સુનિલભાઈ, અમારે એક જમીન લેવાની છે, તમારે ધ્યાનમાં હોય તો કહેજો.
મારા ધ્યાનમાં એક જમીન છે.
તો આપણે તમે જમીન બતાવી દો એટલે આપણે લઈ લઈએ.
ચલો આપણે જઈએ. જો આટલી જમીન વેચવાની છે, તમારે લેવાની હોય, જમીન જોઈ લો.
બરાબર, ઓકે જમીન.
ચલો, આ જેની જમીન છે એ વ્યક્તિને ફોન કરો. હલો અભિક, જમીન લેવા વાળા.
હા, આવ્યો, ચલો. કોને જમીન લેવાની હતી?
આ ભાઈને જમીન લેવાની છે.
બોલો ભાઈ.
મારે જમીન લેવાની હા રહી, તો આપણે બેસીને વાતો કરી લઈએ.
એટલે આપણે ઓલી ઓફિસ હોય એમાં બેસીને વાતો કરી લેવી. ચાલો.
ચલો.
તમને જમીન ગમી છે ને?
હા, મને જમીન ગમી.
તમે દસ્તાવેજના કાગળિયા મંગાવી લો.
હલો, હા, દસ્તાવેજના કાગળિયા લઈને આવી જાઓ. હા.
તો દસ્તાવેજ તમે સહી કરો. તમે દસ્તાવેજમાં સહી કરો. લો કાગળિયું તમારી, હવે તમારા નામે જમીન થઈ ગયો.
હવે સહી થઈ જઈ તો મને પૈસા આલો.
પૈસા પૈસા નથી આલવાના, તમારા થાય કરી લો. હવે સહી થઈ જાય એટલે જમીન મારા નામે થઈ ગઈ.
હા, તો હું પોલીસને ફોન કરું.
હા, કરી લો, જાઓ, થાય કરી લો.
હલો, પોલીસ બોલો ને? હા, કહું મારા દસ્તાવેજના કાગળિયા એમને લઈ લીધા સહી કરાવીને, બરોબર? એટલે એમને લઈ લીધા, એ દાદાગીરી કરે એટલે આવતા નહીં, તમે આવી જાઓ, લોકેશન નાખો ફટાફટ. એ હા. હલો, લોકેશન નાખી દીધું, આવી જાઓ. હા સાહેબ, એટલે મારે સહી થઈ ગઈ હતી દસ્તાવેજમાં, એટલે અમે કાગળિયું લઈ લીધું, બરોબર? હવે પૈસા આવતા નહીં.
ચમ નહીં આપતા?
સાબુથી બતાવો.
સાબુથી બતાવો.
મારા રેકોર્ડિંગ.
હવે તેમની સાથે શું થયું તે જોવા માટે પાર્ટ 2ની રાહ જુઓ.